હલો, કોઈ અંદર છે? Hello, excuse me.
હા, કોણ છે? કોણ જોઈએ તમને?
હું તમારી બાજુના ફ્લેટમાં રહું છું.
હમ.
આ ઘરમાં તમે નવા આવ્યા છો?
હા, તમને કોઈ તકલીફ?
કંઈ નહીં, બસ એમ જ પૂછ્યું. હું એક સોફ્ટવેર એમ્પ્લોયી છું. વર્ક ફ્રોમ હોમ કરું છું. ચોવીસ કલાક ઘરે જ રહું છું. તમારે કોઈ મદદની જરૂર હોય તો મને કહેજો, હું જરૂર આવીશ.
એવું છે કે? પણ મને કોઈ જરૂર નથી, બધું કામ હું જ કરી લઈશ.
ના જી, તમારે કંઈક ને કંઈક હેલ્પ તો જોઈએ ને. તમારા હસબન્ડ ઓફિસે ગયા પછી ઘરમાં તમે એકલા જ હશો ને? ત્યારે તમને કંઈ જરૂર પડે તો મને કહેજો ને, હું આવી જઈશ.
તમને જોઈને હેલ્પ કરવાવાળા જેવા તો નથી લાગતા તમે. ઠીક છે, કોઈ મદદ જોઈતી હશે તો બોલાવી લઈશ તમને.
અ? ઉમ, સારું જી. Madam, madam, madam.
હા, આવી. શું જોઈએ?
મેડમ, આજે તમારે કંઈક હેલ્પ જોઈએ છે કે?
કીધું ને કે હેલ્પની જરૂર નથી.
મેડમ, હું કેટલા દિવસોથી વિચારું છું કે તમે મારી જોડે મદદ માંગો અને કેટલા દિવસથી રાહ જોઉં છું કંઈક મદદ માંગો.
અરે, વારંવાર તો કહું છું કે મારે કોઈ મદદ નથી જોઈતી.
આહ, સારું મેડમ, કંઈ જરૂર પડી તો મને બોલાવજો હોં, આવીને મદદ કરીશ.
સારું, ઠીક છે.
અ.
હમ. છી, રોજે કોઈનું કોઈ બહાનું બતાવીને આવી જાય છે. રોજે રોજ હેલ્પ જોઈએ, હેલ્પ જોઈએ એમ પૂછીને વારે વારે આવી જાય છે. લાગે છે આનું કંઈક તો કરવું જ પડશે. મને ખૂબ જ લાઇટલી લે છે ને આ. ફરી મદદના નામે જો કંઈ પૂછવા આવ્યો છે ને, તો એવી મદદ માંગીશ કે જિંદગીભર બીજા કોઈની પણ મદદ કરવાને લાયક નહીં રહે. એવું જ કંઈ કરવું પડશે મારે.
મેડમ, મેડમ, તમે ક્યાં છો મેડમ?
હમ, આવ બચ્ચું, તારી જ રાહ હતી. હમ, બોલો.
હાય મેડમ, મેડમ, આજે કોઈ મદદ જોઈએ તો હું તમને જરૂર કરીશ મેડમ.
આજે તો જરૂર તમારી મદદ જોઈએ.
એમ વાત છે? શું છે મેડમ? શોપમાં જવાનું છે, માર્કેટ જવાનું છે, રાશન લેવા જવાનું છે? જે જોઈએ પૂછો મેડમ, હું રાહ જોઈ રહ્યો છું.
મને અર્જન્ટલી થોડા પૈસાની જરૂર છે.
અ, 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 પૈસા જોઈએ?
હા, શું છે તમારી પાસે?
અ, કેટલા જોઈએ મેડમ?
ખાલી એક લાખ.
એક લાખ જોઈએ?
હમ, આવતા મહિને પાછા આપી દઈશ.
અ, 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 એક મિનિટ મેડમ, એક કોલ આવે છે.
હમ.
Hello sir. હા, આવું છું, પાંચ મિનિટમાં આવું છું. મેડમ, એક નાનો ઇમ્પોર્ટન્ટ કોલ છે. આમ ગયો અને આમ આવ્યો. Okay. Hello hello hello, હા હા.
Hello hello, ભાઈ તમને જ. ભાગી ગયો સાલો. હુહ, વારંવાર બચી. આજથી આની પરેશાની ખતમ. હવે શાંતિનો શ્વાસ લઈશ હું. બાપરે, કેટલી ગરમી હતી. બાપરે, દુખાવાથી માથું કેટલું ફાટી રહ્યું છે. આટલા તડકામાં જઈને માથું તો ફાટી રહ્યું છે મારું. થોડી વાર આરામ કરી લઈશ તો સારું લાગશે. આહ. મારું માથું. હમ. હમ.
આ શું થઈ રહ્યું છે? સવારે બોલી હતી કે માના ઘરે જઈને આવીશ અને આવતા એક અઠવાડિયું થઈ જશે. આવતા પહેલાં ફોન પણ ના કર્યો અને કીધા વગર સૂઈ ગઈ. ઓ ગોડ, આ કોણ છે? મારા બેડમાં આવીને સૂઈ ગઈ છે. અંદર કેવી રીતે આવી? ઓ ગોડ, મેં મેઇન ડોર લોક નહોતું કર્યું. હે ભગવાન, હવે શું થશે? જી જી, સાંભળો ને, ઉઠો ને.
અરે ચૂપ રહો ને, મારી ઊંઘ ના બગાડો, સુવા દો મને.
ઊંઘ ખરાબ કરું છું? આ કેમ આવી વાત કરે છે? જી સાંભળો, અરે ઉઠો ને.
આહ, કોણ છે તું? મારા બેડરૂમમાં તું શું કરે છે?
શું આ તારો બેડરૂમ છે? આ મારો બેડરૂમ છે મેડમ.
મારા બેડરૂમમાં ઘૂસી જઈને તારું બેડરૂમ કહે છે? ચૂપચાપ બહાર જાય છે કે પોલીસને બોલાવું હું?
મેડમ, હું સાચું કહું છું, તમે મારા ઘરમાં આવીને મારા જ બેડ ઉપર સૂઈ ગયા છો.
શું કીધું? આ તારું ઘર છે?
તમે ઠીકથી જુઓ ને, આ મારું ઘર છે.
હા. અરે બાપરે, તો આ મારું ઘર નથી કે?
સાંભળો, તમારો ડોર નંબર કહેશો?
First floor, door number twenty છે જી.
મારા ઘરનો નંબર પણ એ જ છે.
કયું ફ્લોર?
મારું થર્ડ ફ્લોર છે.
મેડમ, આ સેકન્ડ ફ્લોર છે.
શું કીધું? Second floor? આ અપાર્ટમેન્ટમાં બધા જ ઘર એક જ જેવા રહેવાથી ભૂલથી તમારા ઘરે આવી ગઈ.
ઓકે ઓકે મેડમ, તમે નીકળો ને, કોઈ જોઈ જશે તો ખોટું માની લેશે.
માફ કરી દેજો ભાઈ, થાક અને માથાના દુખાવાના લીધે કોઈ વિચારોમાં તમારા ઘરે આવીને તમારા બેડ પર સૂઈ ગઈ હું.
મેડમ, પહેલાં તમે અહીંયાથી નીકળો. મારા નસીબ સારા છે કે મારી વાઈફ નથી. જો અહીંયા એ હોત ને, તો તમારી ને મારી વચ્ચે કંઈક છે એવું સમજીને અત્યાર સુધી મને ડાયવોર્સ પણ આપી દીધા હોત.
સોરી ભાઈ, તમે ખોટું ના સમજતા.
સોરી બોલવાની જરૂર નથી મેડમ. જ્યારે પણ ઘરમાં જાઓ ત્યારે ડોર નંબર જોઈને જાઓ.
ઠીક છે ભાઈ, હું જોઈ લઈશ.
હં. ઘરમાં માણસ નથી, નહીં તો કેટલો મોટો પ્રોબ્લેમ થઈ જાત.
Sir, sir.
કોણ છો તમે? અંદર આવો ને.
Hmm.
પ્લીઝ બેસો ને.
Thank you sir. Sir, એ શું છે ને કે
ઊભા રહો, તડકામાંથી આવ્યા છો ને, પહેલાં પાણી પીઓ, પછી આપણે વાત કરીએ.
Okay sir. Thank you sir.
સારું, હવે બોલો શું છે?
જી, હું પણ આ જ શહેરમાં રહું છું. અમે ખૂબ ગરીબ છીએ સર. બાળપણમાં જ પિતાનું અવસાન થઈ ગયું. માતાએ ખૂબ મુશ્કેલીથી પાલ્યા છે અને મારી બે બહેનો છે. એમની ભણવાની જવાબદારી મારી છે. મેં ડિગ્રી કરેલી છે સર, પણ ક્યાંય પણ જઉં છું મને નોકરી નથી મળી રહી. જો મળી જાય તો કોઈ મોટા માણસનું રેકમેન્ડેશન લેટર માંગે છે, એટલે જ આ લેટરમાં તમારી સાઇન લેવા માટે આવી છું.
હમ, તમે સારા માર્ક લાવ્યા છો.
હા સર.
ઓહ, તમે ગોલ્ડ મેડલિસ્ટ છો.
હા sir.
Very good, very good. બધું બરાબર છે. તોય તમને કામ ન મળ્યું? અ, સમજો કે રિકમેન્ડેશનમાં મેં સાઈન કરી તો મને શું મળશે, હં?
હા સર. જી, હું સમજી નહીં સર.
એ એવું છે કે જો મેં આમાં સાઈન કરી અને તમને કન્ફર્મ જોબ મળી ગઈ તો એના બદલામાં મને શું મળશે એ હું પૂછી રહ્યો છું.
હમ. અચ્છા. અ, શું એના માટે મારે તમને કોઈ પૈસા આપવા પડશે?
<laughs> મને તમે પૈસા આપવાના છો? તું નીચેથી ઉપર આવી?
હા સર.
નીચે કેટલી કાર જોઈ?
ઘણી બધી ગાડીઓ હતી સર.
એક લાખથી લઈને કરોડ કરોડ રૂપિયાની વેલ્યુ સુધીની કાર મારી પાસે છે.
ઓહ, અચ્છા.
આ ઘર એક વાર જો તો.
આવા ઘર આ સિટીમાં મારી પાસે દસ જેટલા છે. આ સિવાય મારી પાસે ફેક્ટરી છે અને તેમાં ઘણા બધા લોકો કામ કરે છે. મારી જેવી વ્યક્તિને તું પૂછે છે કેટલા પૈસા જોઈએ? સારું, મારે જો પૈસા લેવા હોય તો મારા સ્ટેટસ પ્રમાણે તમે કેટલા પૈસા આપશો?
જો એવું છે તો મને લાગે છે કે સાઇન કરવા માટે તમે મારી પાસેથી કોઈ બીજી ઈચ્છા રાખો છો.
Very good. હવે તમે સાચા રસ્તા પર આવ્યા. Very good girl. જો મારા સાઈન કરવાથી કન્ફર્મ તમને જોબ મળી જાય, એના માટે તમારે શું કરવાનું છે તમે હું ત્યારે જ કહીશ ને.
હમ હમ હમ
મારી સાથે મારા ગેસ્ટ હાઉસ આવશો.
હા સર, શું કીધું?
શું જી? તમને સંભળાયું નહીં? હું સાઈન કરીશ પછી તમને બોલીશને કે ત્યારે હું કહીશ કે તમે મારા ગેસ્ટ હાઉસ આવો.
સર, તમારી પાસે દિલ છે કે નહીં? એક મદદ શું માંગી, આમ યુઝ કરશો મને? મારા જેવી છોકરીઓ માટે ઇજ્જત ખૂબ મોટી હોય છે અને આ શહેરમાં બીજા ઘણા એવા ઈમાનદાર લોકો છે જે મદદ કરશે અમારી. એમની માંગી લઈશ, તમારી જરૂર નથી મારે.
અ?